પાટણ શહેરમાં આવેલ આદર્શ વિદ્યાલય ખાતે અખિલ આંજણા સમાજની યોજાયેલ સાધારણ સભામાં હોબાળો થવા પામ્યો હતો. આ સભા પ્રમુખ સહિતના હોદ્દેદારોની ત્રણ વર્ષની ટર્મ પૂર્ણ થતા નવા પ્રમુખ સહિતના હોદ્દેદારોની વરણી માટે યોજાઈ હતી. ત્યારે અખિલ આંજણા ચૌધરી ચોવીસી સમાજની સાધારણ સભા લોહિયાળ બનવા પામી હતી, જેમાં નવા પ્રમુખ અને હોદ્દેદારોના નામની જાહેરાત થતા હોબાળો થવા પામ્યો હતો અને મામલો બીચક્યો હતો, જે બાદ મારામારી પણ સર્જાઈ હતી. અખિલ આંજણા ચૌધરી ચોવીસી સમાજની સાધારણ સભામાં સમાજના નવા પ્રમુખ સહિતના હોદ્દેદારોની નિમણૂક કરવા મુદ્દે વિખવાદ ઊભો થયો હતો, જે બાદ સમાજના આગેવાનોમાં ઉગ્ર બોલાચાલી થવા પામી હતી, જે બાદમાં મારામારી સર્જાઈ હતી, જેમાં પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તો આ ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો અને એકસો આઠ સ્થળ પર આવી પહોંચ્યા હતા, જે બાદ ઇજાગ્રસ્ત થયેલા પાંચ લોકોને સિવિલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.